આજરોજ સિંગવડના તોરણી ગામે શાળાના શિક્ષક દ્વારા ધોરણ છ ની વિદ્યાર્થીની ઉપર અમાનુષી અત્યાચાર કરી હત્યા કરી દેવામાં આવી. આ અગત્ય ઘટનાને અનુસંધાને એસસી, એસટી, ઓબીસી એકતા મંચ પંચમહાલ દ્વારા godhra મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું, જે અંતર્ગત માન્ય આયુવીડી બૌદ્ધ પ્રોફેસર ખંડુભાઈ, સામાજિક કાર્યકર નટુભાઈ પરમાર, પ્રવીણભાઈ રાઠવા, અરવિંદભાઈ માછી, રક્ષિત કુમાર શ્રીમાળી વગેરે હાજર રહ્યા હતા અને હત્યારાને ફાંસીની સજા થાય તેવી ઉગ્ર માંગ સાથે મામલતદારશ્રી દ્વારા રાજ્યના મુખ્યમંત્રીશ્રીને તથા ગૃહમંત્રીશ્રીને આવેદનપત્ર પાઠવ્યું હતું. Reporter Narendra Patel, Gujarat Crime News, Godhra.